આજે આપણે જાણીશું ગુજરાતના એક એવા કલાકાર કે જેને ઓળખવા માટે તેમના નામની જરૂર નથી, પરંતુ તેમના સંવાદની જરૂર છે, એટલે કે તેમના ડાયલોગ. ઓહો હો હો, શું વાત કરો છો ગોરી, તમે કિયા તે ગોમના ગોરી. આવો સરસ મજાનો ડાયલોગથી જેઓ જાણીતા છે અને ડાયલોગ સાંભળતાની સાથે લોકોના મનમાં રમેશ મહેતાનું ચિત્ર અંકિત થઈ જાય છે. એટલે કે ગુજરાતના ચલચિત્રના જાણીતા હાસ્ય કલાકાર રમેશ મહેતા, કે તેઓનો જન્મ 22 જૂન 1932ના રોજ નવા ગામ ગોંડલ પાસે થયો હતો અને તેમનું મૃત્યુ 11 મે 2012ના રોજ રાજકોટમાં થયું હતું. તેમને ગુજરાતના ચાર્લી ચેમ્પિયન તરીકે ઓળખવામાં આવે છે. તેમના પિતા ગિરધરલાલ અને માતા મુક્તાબેન હતા. નાનપણથી તેઓને નાટકનું લેખન કરવાનો શોખ હતો અને સાથે સાથે તેઓ અભિનય કરતા હતા. એટલે કે તેઓ પોતે અભિનય કરતા હતા ત્યારે પોતાના દ્રશ્યતા તરીકે માતાને જુએ છે. એટલે કે તેઓ કહેતા હતા કે મારી માતા જ મારા પ્રથમ પ્રેક્ષક હતી, એટલે કે માતાની સામે જ અભિનય કરતા હતા. શરૂઆતમાં તેઓ અમદાવાદના ભારત ભૂષણ થિયેટરમાં 6 મહિના સુધી તેઓ નોકરી કરેલી હતી. ત્યારબાદ રાજકોટમાં પીડબ્લ્યુડી ખાતાની અંદર 65 રૂપિયાના પગારે પણ જોડાયેલા હતા અને સાઈડ ઉપર તેમણે કામ કર્યું હતું. સાથે સાથે તેમણે ડેરી ઉદ્યોગ સાથે પણ સંકળાયેલા હતા, પરંતુ તેમાં ધારી સફળતા ન મળી હતી. ઈસવીસન 1949માં વિજયાબેન સાથે તેમના લગ્ન થયા હતા. ત્યારબાદ તેઓ મુંબઈમાં કેસી કોલેજમાં એક વર્ષના નાટ્યકલાના કોર્સમાં જોડાયા હતા, જેમાં તેઓએ makeup, stage show, editing, lighting, speech વગેરે પ્રકારનું અધ્યયન કર્યું હતું. ત્યારબાદ એકવાર અરવિંદ પંડ્યા નામના વ્યક્તિ સાથે તેમનો મેળાપ થાય છે અને ગુજરાતી ચલચિત્રમાં હસ્તમેળાપની કથા લખે છે. તેમાં કથા અને સંવાદ લખતા લખતા તેઓ પ્રસિદ્ધ થાય છે. તેમના સફળ ચલચિત્રોમાં જોઈએ તો જેસલ તોરલ, હોથલ પદમણી, સોન કંસારી, જાગ્યા ત્યારથી સવાર, ગંગા સતી, મણિયારો, ઢોલા મારું અને હિરણના કાંઠેનો સમાવેશ થાય છે. ઓહો હો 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 એવા તળપદા લહેકા સાથે તેઓ રમેશ મહેતા જોડાયેલા છે. એક સમયગાળા દરમિયાન મશહૂર ગુજરાતી પટકથાના લેખક ચતુર્ભુજ જોશી બીમાર હતા. આ સમયગાળા દરમિયાન હસ્તમેળાપના ફિલ્મના કેટલાક દ્રશ્યો લખવા માટે તેમને આમંત્રણ મળે છે અને તેઓ આ દ્રશ્યો લખે છે. ત્યારથી તેઓ પ્રસિદ્ધ થયા છે. તેમજ જેસલ તોરલનું શૂટિંગ ચાલુ હતું. આ સમયગાળા દરમિયાન સુરતના હાસ્ય કલાકાર તરીકે કૃષ્ણકાંત સમયસર શૂટિંગમાં ન પહોંચી વળ્યા હતા. આ સમયગાળા દરમિયાન તેઓ ન પહોંચ્યા સમયસર પરિણામે હાસ્યના કલાકાર તરીકે એક રમૂજી રમેશ મહેતાને તેમની ભૂમિકા ભજવી હતી અને ત્યારથી જ તેઓ હાસ્ય કલાકાર તરીકે પ્રસિદ્ધ થયેલા હતા અને તેઓના સંવાદો મોટાભાગે દ્વિઅર્થી હતા, એટલે કે દ્વિઅર્થી સંવાદ માટે તેઓ જાણીતા છે. આમ રમેશ મહેતા ગુજરાતના એક હાસ્ય કલાકાર તરીકે ઓળખાય છે કે જેઓને ગુજરાતી ચલચિત્રમાં મોટું નામ ભરેલું છે. એટલે તો કહેવાય છે કે તેઓ એક એવા હાસ્ય કલાકાર હતા કે જેઓનું નામથી નહીં પરંતુ પોતાના સંવાદ એટલે કે ડાયલોગથી જ ઓળખાતા હતા. જો તમને અમારી આ માહિતી સારી લાગી હોય તો અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતના વૈભવને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તેમજ જોતા રહો આગલો વિડીયો. આગલા વિડીયોમાં આપણે માહિતી મેળવીશું ગુજરાતના જ પ્રસિદ્ધ એક કલાકાર વિશે.